આ એક ઘરેલું ઉપાય અજમાવી લો, ક્યારેય હાડકાં અને સાંધા નબળા નહીં પડે. બધા દુખાવા દૂર થઈ જશે, નસો મજબૂત થઈ જશે, સાંધાઓમાં ચીકણાશ વધશે અને કેલ્શિયમની ઉણપ દૂર થઈ જશે. આ ઉપાયથી દૂધ કરતાં દસ ગણું વધારે કેલ્શિયમ મળશે. નમસ્તે મિત્રો, Gujju Health Guru ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને એક ખાસ ઉપાય અને કેટલીક મહત્વપૂર્ણ ટિપ્સ શેર કરવા જઈ રહ્યો છું, જેની મદદથી તમે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપને દૂર કરી શકશો અને તમારા હાડકાં તેમજ સાંધાઓને વધુ મજબૂત બનાવી શકશો. આ ઉપાય એવો છે કે જેનાથી તમને ચમત્કારિક પરિણામો મળશે. તો ચાલો સમય બગાડ્યા વિના આ ઉપયોગી વિડીયો શરૂ કરીએ અને જાણીએ આ બધું વિગતવાર. મિત્રો, શું તમે જાણો છો કે હાડકાં અને સાંધાઓમાં નબળાઈનું સૌથી મોટું કારણ શું હોય છે? તે છે શરીરમાં કેલ્શિયમની ઉણપ. આપણા શરીરનું નવ્વાણું ટકા કેલ્શિયમ આપણા હાડકાં અને દાંતમાં હોય છે, જ્યારે બાકીનો એક ટકા ભાગ લોહીમાં અને શરીરના અન્ય ભાગોમાં વહેંચાયેલો હોય છે. પરંતુ કેલ્શિયમની ઉણપ ફક્ત હાડકાં અને સાંધાઓને જ અસર નથી કરતી, તેના અન્ય ઘણા લક્ષણો પણ છે. જો તમારા શરીરમાં કેલ્શિયમ ઓછું હોય તો તમને હંમેશા થાક લાગી શકે છે, તમારી ત્વચા શુષ્ક થઈ શકે છે, વાળ ખરવાની સમસ્યા થઈ શકે છે, બ્લડ પ્રેશર વધી શકે છે અથવા કોલેસ્ટ્રોલનું સ્તર પણ વધી શકે છે. આ ઉપરાંત બીજા ઘણા લક્ષણો પણ હોઈ શકે છે જે કેલ્શિયમની ઉણપના કારણે દેખાય છે. કેલ્શિયમ એ એક એવું તત્વ છે જે આપણું શરીર પોતે બનાવી શકતું નથી. આપણે તેને આપણા ખોરાક દ્વારા જ મેળવવું પડે છે. જ્યારે વાત કેલ્શિયમથી ભરપૂર ખોરાકની આવે છે ત્યારે દૂધનું નામ સૌથી પહેલું લેવામાં આવે છે. દૂધ કેલ્શિયમનો ઉત્તમ સ્ત્રોત છે અને આ જ કારણે લોકો ઘણીવાર દૂધ પીવાની સલાહ આપે છે. પરંતુ આજના સમયમાં દૂધ સાથે એક મોટી મુશ્કેલી છે. તમે જ્યારે દૂધ ખરીદો છો ત્યારે તમને ખબર નથી હોતી કે તે શુદ્ધ છે, નકલી છે કે ભેળસેળવાળું છે. જો દૂધમાં ભેળસેળ હોય તો તેમાં કેલ્શિયમનું પ્રમાણ ઓછું હોય છે અને જો દૂધ સિન્થેટિક હોય, જે આજકાલ ઘણી કંપનીઓ દ્વારા વેચાય છે, તો તે કેલ્શિયમ આપવાને બદલે શરીરને નુકસાન પહોંચાડી શકે છે, કારણ કે તેમાં હાનિકારક રસાયણો મિશ્રિત હોય છે. આથી આજના વિડીયોમાં હું તમને એવા ખાદ્ય પદાર્થો વિશે જણાવીશ જેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે અને જે સરળતાથી ઉપલબ્ધ છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને જો તમને માહિતી ગમે તો વિડીયોને લાઇક, શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. તો ચાલો મોડું કર્યા વિના આ વિડીયો શરૂ કરીએ.
શરીરમાં કેલ્શિયમની ઉણપ દૂર કરવા અને હાડકાં સાંધાઓને મજબૂત કરવા માટે હું તમને પહેલી વસ્તુની ભલામણ કરું છું અને તે છે બદામ. બદામમાં કેલ્શિયમ ઉપરાંત મેગ્નેશિયમ, ઝીંક, કોપર અને ફોસ્ફરસ જેવા ખનિજો પણ હોય છે. સાથે જ તેમાં વિટામિન કે પણ મળે છે. મેગ્નેશિયમ તમારી નસોને મજબૂત કરે છે, ઝીંક રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને હાડકાં માટે પણ જરૂરી છે. ફોસ્ફરસ હાડકામાં કેલ્શિયમના શોષણ માટે મહત્વપૂર્ણ છે. આમ બદામમાં એવા બધા પોષક તત્વો છે જે તમારા હાડકાં, સાંધાઓ અને સ્નાયુઓના સ્વાસ્થ્ય માટે જરૂરી છે. જો તમે બદામ એકલા ખાવા માંગો તો રોજ સવારે દસથી બાર બદામ પલાળીને તેની છાલ ઉતારીને ખાલી પેટે ખાઓ. આ ઉપરાંત હું તમને આ વિડીયોના અંતમાં બદામનો એક ખાસ નુસ્ખો પણ જણાવીશ. બીજી વસ્તુ છે અખરોટ. અખરોટ તમારા હાડકાં અને સાંધાઓ માટે ખૂબ ફાયદાકારક છે. તેમાં મેંગેનીઝ નામનું ખનિજ ભરપૂર માત્રામાં હોય છે, જે ઓસ્ટિયોપોરોસિસને રોકે છે, એટલે કે ઉંમર સાથે હાડકાં નબળા થવાની પ્રક્રિયાને તે અટકાવે છે. અખરોટમાં ઓમેગા થ્રી ફેટી એસિડ પણ હોય છે, જે શરીરમાં સોજો અને દુખાવો ઘટાડે છે અને સાંધાઓમાં ચીકણાશ વધારે છે. જો તમે અખરોટ ખાવા માંગો તો રોજ ચારથી પાંચ અખરોટની ગીરી રાત્રે પાણીમાં પલાળી રાખો અને સવારે ખાલી પેટે ચાવીને ખાઈ લો. આનાથી તમને ઘણો ફાયદો થશે. ત્રીજી વસ્તુ છે તલ. તલમાં કેલ્શિયમ ખૂબ વધુ માત્રામાં હોય છે. જો તમે તેની તુલના દૂધ સાથે કરો તો તલમાં લગભગ દસ ગણું વધુ કેલ્શિયમ હોય છે. તલમાં સિસેમિન નામનું એક કમ્પાઉન્ડ હોય છે જે સાંધાઓના દુખાવાને ઘટાડે છે. જો તમને હાડકાં કે સાંધાઓમાં દુખાવો હોય તો તમે તલનું તેલ પણ બહારથી લગાવી શકો છો, જેનાથી રાહત મળશે. જો તમે તલને ખોરાકમાં લેવા માંગો તો શિયાળામાં એક ચમચી કાળા કે સફેદ તલ શેકીને, ગ્રાઇન્ડ કરીને અથવા ચાવીને ખાઈ શકો છો. ચોથી અને છેલ્લી વસ્તુ છે ખસખસ. ખસખસમાં એનાલ્જેસિક ગુણો હોય છે, જે હાડકાં અને સાંધાઓના દુખાવાને ઘટાડે છે. ખસખસ ખાવાથી શરીરમાં કોલેજન નામનું પ્રોટીન વધે છે, જે હાડકાં અને સાંધાઓના સ્વાસ્થ્યને સુધારે છે. હવે ચાલો આ ચાર વસ્તુઓનો ઉપયોગ કરીને એક ખાસ નુસ્ખો બનાવીએ, જે તમારા શરીરમાં કેલ્શિયમની ઉણપને પૂરી કરશે. આ નુસ્ખો બનાવવા માટે તમારે સમાન માત્રામાં બદામ, અખરોટની ગીરી અને તલ કાળા કે સફેદ લેવાના છે. ઉદાહરણ તરીકે પચાસ ગ્રામ બદામ, પચાસ ગ્રામ અખરોટની ગીરી અને પચાસ ગ્રામ તલ, આ ત્રણેય અલગ અલગ મિક્સરમાં દળી લો. પછી અડધી માત્રામાં ખસખસ લો, એટલે કે પચીસ ગ્રામ, અને તેને પણ મિક્સરમાં દળી લો. આ ચારેય દળેલી વસ્તુઓને એકસાથે મિક્સ કરો અને એરટાઇટ ડબ્બામાં સ્ટોર કરો. આને ફ્રીજમાં રાખવાની જરૂર નથી, તે સામાન્ય તાપમાને રહી શકે છે.
આ પાવડરમાંથી એક ચમચી લઈ એક ગ્લાસ દૂધમાં નાખો અને સારી રીતે ઉકાળો. દૂધ ચાર પાંચ વખત ઉકળે ત્યાં સુધી ગરમ કરો, પછી ધીમા તાપે રાખો. જ્યારે દૂધ લગભગ પોણા ભાગનું થઈ જાય ત્યારે તેને ઉતારી લો અને ગ્લાસમાં ભરી લો. જ્યારે દૂધ થોડું ઠંડુ થાય તો તમે ઈચ્છો તો થોડું મધ કે સાકર ઉમેરી શકો છો અથવા એવું જ પણ પી શકો છો. આ દૂધ રાત્રે સૂતી વખતે પીવાનું છે, કારણ કે ખસખસના કારણે તે ઊંઘ લાવી શકે છે. જો તમે આ નુસ્ખાને નિયમિત રીતે અપનાવશો તો તમારા હાડકાં અને સાંધાઓ મજબૂત થશે, કેલ્શિયમની ઉણપ દૂર થશે, સાંધાઓની ચીકણાશ વધશે, નસો મજબૂત થશે અને તમારી એકંદર ઉર્જા અને સ્વાસ્થ્યમાં સુધારો થશે. આશા છે કે આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે. તો મિત્રો, એક નાની વિનંતી છે, આ વિડીયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ Gujju Health Guruને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો. બેલ આઇકન દબાવો જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વિડીયોમાં અંત સુધી જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હેલ્ધી રહો, હસતા રહો.